તો આજના મુખ્ય સમાચારમાં જોઈએ તો હાલ ગુજરાતમાં ફરી જામશે ચોમાસું, આ જિલ્લામાં સૌથી વધુ વરસાદની આગાહી. હાલ દર્શક, અમદાવાદ સ્થિત હવામાન કચેરીના બુલેટિન પ્રમાણે સમગ્ર ગુજરાતમાં ચોમાસું હવે સક્રિય છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચોમાસું જામ્યું છે. હવામાન વિભાગની માહિતી અને હવામાનના વિવિધ મોડલો અનુસાર ગુજરાતમાં 22 જૂનથી ફરીથી વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. આ નવો રાઉન્ડ 3થી 4 દિવસ સુધી ચાલશે તેવી શક્યતા છે અને 26 જૂન સુધી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ રાઉન્ડમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધારે વરસાદ થવાની શક્યતા છે. કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ આ દિવસોમાં વરસાદ વધશે અને કેટલાક વિસ્તારોમાં મધ્યમ કરતાં વધારે વરસાદ થશે. હવામાન વિભાગે જણાવ્યું કે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર એક અપર એર સર્ક્યુલેશન રચાયું છે, જે સમુદ્રની સપાટીથી 1.5 કિમીની ઊંચાઈએ આવેલું છે, જેની અસરને કારણે હાલ રાજ્યમાં વરસાદ સતત ચાલુ રહેશે. આ સિવાય ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી સાર્વત્રિક વરસાદની શક્યતા છે, એટલે કે રાજ્યના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. 21 જૂન શનિવારે બનાસકાંઠા, સાબરકાંઠા, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડવાની આગાહી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં છૂટાછવાયા સ્થળે ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની શક્યતા છે. 21 જૂને સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ અને કચ્છમાં પણ હળવો વરસાદ પડશે. 22 જૂને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. 22 જૂન રવિવારે પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરા અને નગર હવેલી, સુરેન્દ્રનગર, જામનગર, મોરબી અને કચ્છમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડી શકે છે. બાકીની જગ્યાઓ પર 22 જૂને ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે અને પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની આગાહી છે. 23 જૂને સાબરકાંઠામાં છૂટાછવાયા સ્થળે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, જામનગર, દ્વારકા અને કચ્છ જિલ્લામાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે.
બાકીના ભાગોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની શક્યતા છે. 24 જૂને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી અને કચ્છમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડવાની શક્યતા છે. જો કે આગામી દિવસોમાં ગુજરાતમાં હજુ પણ વરસાદની આગાહી કરાઈ.